સચ્ચિદાનંદ રૂપાય વિશ્વોત્પત્તિ હેતવે તાપત્ર વિનાશાય શ્રી કૃષ્ણાય. શ્રાવણ મહિનો છે અને મહાદેવને યાદ કરી લઈએ તો બે હાથ ઊંચા કરી નમઃ પાર્વતી પતયે. તેત્રીસ કરોડ દેવતા એને પગે લાગી મારો પરિવાર ઉપલેટાના આંગણે ભેગા થયા છે. આપ સૌને વંદન સાથે આજનો આ કાર્યક્રમ છે એ વિશેષ જિજ્ઞાસુ લોકો સમજે, સાંભળે એના માટે એક નમ્ર પ્રયાસ અને નમ્ર પ્રયાસના ભાગરૂપે કે એજ્યુકેશન આપણે બધાએ ક્યાંક ને ક્યાંક સ્કૂલોમાં લીધેલું છે, નાની મોટી ડિગ્રી લીધી છે, પણ એ એજ્યુકેશન આપણા ઘર પરિવારમાં કઈ રીતે ઇમ્પ્લિમેન્ટ થાય અને એના સારા પરિણામો કઈ રીતે મળી શકે એ હેતુથી આપ સૌને સ્વાગત સાથે અભિવાદન કરું છું. આપણે સમય આપ્યો, બે કલાક આપજો અને ભજીયા ખાઈ જાજો, ફરાળી ભજીયા રાખજો એટલે વાંધો ન આવે. ડોક્ટર મેહુલભાઈ આચાર્ય, ઘણી વખત આપણે વ્યક્તિને એના પહેરવેશ ઉપરથી અને દેખાવ ઉપરથી જજ કરતા હોય છે. હું એક અહીં કરેક્શન કરું કે એ જજમેન્ટ પહેરવેશનું કે દેખાવનું ન હોય. જાને બીનું પ્રતીતિ ન હોય, બીનું પ્રતીતિ પ્રેમ ન હોય. ભગવાનના મંદિરમાં તમે પગ મૂકો ત્યારે જ તમને પ્રતીતિ થાય કે કોક દેવ બેઠો છે કે જે મારું ધ્યાન રાખે છે. પછી એનું નિરાંતે દર્શન કરો. શું કામ એને કે હૃદયમાં ભાવનો જન્મ થયો. ભાવનો જન્મ થયો એટલે તમને મૂર્તિમાં ઈશ્વરના દર્શન થયા. અને પછી નમન કરી પછી તમે તમારી શરીરની ક્રિયાઓને જોવો, તમને ત્યાં કોઈ નબળો વિચાર નહીં આવે મંદિર. શું કામ? કારણ કે સાયકોલોજી સમજો, આપણા શરીરના અંદરની અંદર ઇનર એન્જિનિયરિંગ જે છે એને સમજીએ ત્યારે એમ થાય કે ક્યાંક આપણે માથું નમાવીએ છીએ શ્રદ્ધાથી, તો એ દર્શન થવાનું કારણ ક્યાંક ભાવ કર્યો. આપણે ખૂબ કથાઓ સાંભળી. સતયુગ એમ કહેવાય છે કે લગભગ સત્તર લાખ ઉપર વર્ષનો રહ્યો. એના પછી ત્રેતા યુગ આવ્યો. ભગવાન મર્યાદા પુરુષોત્તમ રામ એને બ્રહ્મ તરીકે માં કૌશલ્યાની ઘરે જન્મ લીધો. કથા તો સાંભળી છે. તો સતલોકની અંદર બે જે સાંભળ્યું સમજો, એમાં દેવ અને દેવતા બે અલગ અલગ લોકમાં રહેતા. આપ જરાક સાંભળ્યું હોય તો યાદ કરો.
ત્રેતાયુગની અંદર ભગવાન રામના સમયમાં તો કે ભાઈ એક જ લોક ઉપર દેવ અને દાનવ બે રહેવા, રામ અને રાવણ એક જ પૃથ્વી લોક. પછી કૃષ્ણ કાળ આવ્યો, બાર લાખ અને અડસઠ હજાર વર્ષ દ્વાપર યુગ, પૂર્ણ પુરુષોત્તમ, દેવકી નંદન વાસુદેવ, હમણાં આપણે એનો જન્મદિવસ મનાવવાના છે. આવો કર્મયોગ બે મહાપુરુષો ભારતને ભેટ કરી. એમાં એક રામચરિત માનસનું ચરિત્ર ભગવાન રામ અને એક મહાભારતની અંદર ભગવદ્ ગીતા આપી અને જે કૃષ્ણ ચરિત્ર આપને તમને જે હજી સમજમાં નથી એવું એવું મહાન ચરિત્ર, બે આ મહાપુરુષોની ગાથા, એનું અનુસંધાન કે આ બે બ્રહ્મને એક માના ખોળાની જરૂર પડી જન્મ લેવા માટે. ત્યારે કૃષ્ણના સમયમાં એક જ ઘરમાં દેવ અને દાનવ, મામા કંસ અને કૃષ્ણ. અને કલિકાલ યુગ છે એ ચાર લાખ ને બત્રીસ હજાર વર્ષનો આપણા કથાની અંદર કહે છે. પણ હું એવું માનું કે હવે આપણા દેહમાં દેવ અને દાનવ બે આવી. સતયુગની અંદર બે લોકમાં અલગ હતા, ત્રેતામાં એક ધરતી ઉપર બે ભેળા આવ્યા, દ્વાપરની અંદર એક ઘરમાં ભેળા આવ્યા અને છેલ્લે એક આપણા શરીરની અંદર આ દેવ અને દાનવ આવી ગયા. એટલે હું એ અનુસંધાન એવું સમજુ કે અંદર રામ પણ બેઠો છે અને રાવણ પણ છે, અંદર કૃષ્ણ પણ બેઠો છે અને કંસ પણ છે. તો આ બે બ્રહ્મને માના ખોળાની જરૂર પડી. ત્યાંથી આપણું આયુર્વેદ, ત્યાંથી આપણું ભગવદ્ ગીતા, અને જે સાહેબને મારે પરિચય કરવો છે એ આજ હરિ અનંત હરિ કથા અનંતા. એ જો આપણે કથાને પણ નથી સમજાવી શક્યા તો મેહુલભાઈ તો તમને એક દોઢ કલાકમાં શું આપી શકશે? પણ અમે હમણાં જ સ્કૂલની મિટિંગમાં કીધું કે માં હોય એના બાળકનો જન્મ થાય પછી અમુક ઉંમરે ગામના, ગામડાના, શહેરના આરોગ્ય સેન્ટરમાં જઈ અને બે પોલિયોના ટીપા પીવડાવે. મારી માતાઓ અહીંયા બેઠી છે, તમને ખબર છે પોલિયોના ટીપા શેમાંથી બને? ભાઈ તમને કોઈ ખબર છે એનું કેમિકલ ફોર્મ્યુલેશન? ડોક્ટર સાહેબ, પણ એટલો પાકો ભરોસો છે બે ટીપા પોલિયોના પાઈ દે તો આને પોલિયો ન થાય. યસ ઓર નો? આ કે ના? તો આજે છે ગંગોત્રીની ગાથા ગાવાની છે કે ભાઈ જો આયુર્વેદ છે એનું મહત્વ શું?
એટલે મેહુલભાઈ ચૌદ વર્ષ વારાણસી ભણ્યા. એમના ગુરુ બ્રહ્મલીન દાતા વિશ્વનાથજી ગુરુજી, જે વિશ્વનાથ મહાદેવના સાનિધ્યમાં સ્થાનમાં ભારતને એવા આયુર્વેદના ઔષધો આપ્યા, એવી અમૂલ્ય ધરોહર આયુર્વેદની આપ્યું છે મિત્રો. એની થોડીક સમજ માટે આપણે એ મેહુલભાઈના અનુભવ અને આપણા ભાઈ કે વારાણસી ન રોકાણા, રાજકોટ આવ્યા. રાજકોટમાં એક નાનું ગુરુકુળ ચાલે છે. એ ગુરુકુલને એટલે વંદન છે કે પોતે બે એમના ધર્મપત્ની અને સાહેબ એનું બાળક અને એની સાથે જે જોડાયેલા છે એ વીસ પચીસ બાળકોને ભારતના the best of the best આયુર્વેદના ઔષધોના જે વેદ કહેવાય, જે પીડા છે ભારતની આદિ વ્યાધિ ઉપાધિ, એના મૂળમાં ક્યાંક મને એવો ભરોસો છે કે ના, આનું સમાધાન તો છે. એટલે મેહુલભાઈને અમે એક નાનકડી વિનંતી કરી, સાહેબ આપણે ઉપલેટા મારું નાનકડું ગામ છે, મારું ઘર છે, આપણે આપણે ત્યાંથી શરૂઆત કરીએ. મારા પરિવારજનો સાથે આપ મુક્ત મને એક સંવાદ આપણે રચીએ, તમારા પ્રશ્નો હશે તો એનું પણ આપણે સમાધાન. પણ આ ધીરાજ રાખો. આજે ધીરાજ એટલા માટે રાખજો કારણ કે આ વિષય છે કે જો તમે વાંચન કરો, સાહેબ લાઇબ્રેરી કેટલા છે પુસ્તકો?
ત્રીસ હજાર.
ત્રીસ હજાર પુસ્તકોમાંથી હવે તમે હું કઈએ વાંચવાનું, વાંચવાનું તો છોડી દીધું આપણે. અને આપણા ભાગ્ય ગણો કે દુર્ભાગ્ય ગણો, આ મંત્ર આપણા ભેરમ ભેરમ આને જે કામ કર્યું છે આને તો ભારતના દેશની દિશા ફેરવી નાખી છે અત્યારે, અત્યારે તો ફેરવી જ નાખી. એટલે મેહુલભાઈ બહુ નાના પાયે પણ એક બહુ દ્રઢ મનોબળ સાથે, સંકલ્પ સાથે કે જેવી રીતે તક્ષશિલા અને નાલંદા યુનિવર્સિટીઓ ભારતમાં રહી અને આ દેશને એવા લોકો આપ્યા છે સાહેબ, તમે આપણો ઇતિહાસ તપાસો, એમાં ઋષિમુનિઓની આર્ય પરંપરા જુઓ, આપણા દેશની ધરોહર બે પાયા ઉપર ઊભી છે. આપણી સંસ્કૃતિ કયો, આપણા સનાતન ધર્મની વાત કયો, એમાં એક પાયો છે ઋષિ પરંપરા અને એક પાયો છે કૃષિ પરંપરા. આનાથી ભારત દેશ આજે ઉજળો છે, ભૂતકાળમાં હતો, ભવિષ્યમાં રહેવાનો. અત્યારે જે કઈ લોકો વહીવટમાં કે શાસનમાં બેઠા છે એ એવું ગૌરવ લે છે કે પાંચ ટ્રિલિયન ઇકોનોમી કરવાની છે. સાહેબ, રાઈના દાણા જેવી પૃથ્વી છે આ બ્રહ્માંડ. તમે રસોડામાંથી રાઈનો દાણો મોટો લઈ લ્યો અને એના ત્રણ ભાગને રંગથી રંગી નાખો, કાળો ભાગ દેખાય એટલામાં તમે ક્યાં છો એ ગોતી લીધો. આઠસો કરોડ લોકો, એકસો અઠ્ઠાણું દેશ, અને તમે જે ડિગ્રી લઈને પાવર કરો કે આપણે કઈ કરી નાખીએ, તમારાથી તણખલું ન ઉપડે સાહેબ. ડોક્ટર સાહેબ, તમે તો હકીકતે બધાયના પ્રતિનિધિ કહેવાઓ. કાલ લાઈન કોણ છે એની કોઈ ખબર છે? નથી ખબર સાહેબ.
તમારી પાસે તામ્રપત્ર છે કે મને આ ગુરુજીએ લખી દીધું છે કે મારા આ વારસાની એન્ટ્રીમાં છે કે અમારો કુટુંબ તો સો વર્ષ જીવી જાય હો નથી. આ બહુ મોટી વાત હું તમારી વચ્ચે એટલા માટે મૂકું છું કે આમાં આ સંસ્થા સંસ્કૃતિ આર્ય ગુરુકુલમ તક્ષશિલા અને નાલંદા જેવું જ ગુરુકુલ સમગ્ર ભારતના રાજ્યમાં એ બને. તમારા બાળકો આયુર્વેદ વિશે જાણે અને વિષયમાં આગળ વધે, આનો સ્કોપ એવડો છે. હું પ્રોફેશનલ ટચની વાત નથી કરતો, પણ જો પ્રોફેશનલ વાત કરવી જ હોય તો આપણે પતંજલિમાં બાબા રામદેવ સાહેબનું નેટવર્ક જોઈ હજારો અબજો કરોડ રૂપિયાનું નેટવર્ક છે એ આયુર્વેદનું બન્યું રાતો રાત. સાહેબે એવું કીધું તો એ કંપનીમાં બેઠા હો. મને એને કીધું, મને એક ફોર્મ્યુલા, હું નામ નથી આપતો, આંખના ટીપા. સાહેબે એક ફોર્મ્યુલા આપી, એ કંપની અબજો રૂપિયાનું કામ કરે છે. વિષય સંસ્કૃતિ આર્ય ગુરુકુલ અને વિષય છે ઘરથી ગીતા. આજે ઉપલેટાની અંદરથી સામાજિક સેવામાં, ઉદ્યોગ ક્ષેત્રમાં તમારા બધાના આશીર્વાદથી ક્યાંક જવાનું થાય, મળવાનું થાય, એને એટલા માટે ડાયરેક્ટ વૈદિક એવું મારા દાદામાંથી શીખો. મારા ધર્મ સિદ્ધાંત મને ખબર છે, મને આંગળીએ હવેલીએ લઈ જતા ત્યારે મેં ઝીણું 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 જેટલી બધી વસ્તુનું દર્શન કર્યું હતું એવું મેં જીવવાનું ચાલુ કર્યું. મારા બાપુજીને યાદ કરી, મારા મા બાપને યાદ કરી અને ઉપલાટની એને માથું જણી દીધા જેવું છે કે હું મારા ગામ માટે, મારા પરિવાર માટે શું કરી શકું, મારે બળ કરવું જોઈએ, હું હથિયાર હેઠા મૂકવા નથી માંગતો. આ ગામે નામ આપ્યું, આ ગામનું ક્યાંક સહિયારો મારા પરિવારને, આપને બધાને ક્યાંક તો સમાજે ટેકો કર્યો જ હોય, સમાજ ગમે હોય ત્યારે એક લાગણી, એક સંવેદના કે ભાઈ અમે પરિવારો સાથે જોડાઈએ શું થઈ શકે. નાનકડો દાખલો, હમણાં દસ તારીખે ઓગસ્ટ મહિનો રવિવાર, રક્ષાબંધનના બીજા દિવસે પ્રમુખ સ્વામી હોલમાં લગભગ બારસો થી ચૌદસો લોકોનું ઓડિયન્સ હશે. એમાં અમે આચાર્ય સાહેબનો આ વોચ સંવાદ અને સેમિનાર રાખ્યો. પ્રથમ હરોળની અંદર સો કરોડ થી લઈને પાંચ હજાર કરોડનું ટર્નઓવર કરે છે એવા બધા સમાજ શ્રેષ્ઠીઓ આવશે. આમંત્રણ આપ્યું છે પરિવાર સાથે.
મેં માગ્યું એ છે કે મારે કાંઈ જોતું નથી, મારે તમારી ફક્ત બે કલાક પરિવાર સાથે જોઈ બેસું, એ સમય કાઢો. એટલે તમે કોઈ રાજકોટમાં રવિવારે આવો તો મોસ્ટ welcome, આવજો એ સેમિનારમાં, નિઃશુલ્ક છે. અને એ કાર્યક્રમ ફાલ્કન વેલફેર ફાઉન્ડેશન અને જુવેનાઇલ ડાયાબિટીસ ફાઉન્ડેશન બેનો ખાસ સાંભળો. આત્મીય કોલેજમાં એક મારો કાર્યક્રમ હતો, આ પરિવારે મને બોલાવેલો. એટલે ત્યારે હું કેમ્પસમાં ગાડી પાર્કિંગ કરી અને આગળ જતો હતો તો જામનગરની એક દીકરી સત્યાવીસ અઠ્યાવીસ વર્ષની અને એની કોખમાં બાળક હતું, લગભગ એકાદ વર્ષનું ટાઈપનું બાળક હશે. મારાથી પૂછાઈ ગયું, મેં કીધું બેન ક્યાંથી આવો છો? તો કે જામનગરથી. મેં તો આ કાર્યક્રમમાં આવ્યા છો? તો કે હા. પછી મેં પૂછ્યું, મેં કીધું આ દીકરાની કઈ તકલીફ છે? અને સાહેબ એને એ થાળીનો છેડો લઈ અને એની આંખમાંથી દડ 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 મીઠા આંગળા પડવા, હું ધ્રુજી ગયો, મને જટડી આવી ગયા. મેં આને બેનને પૂછી લીધું. પછી એને કીધું ભાઈ અમે આ સેમિનારમાં આવ્યા. મેં કીધું સારું, શું તકલીફ થઈ? સાહેબ આ એક વર્ષનું બાળક છે, આને ખાવાની ખબર નથી. મારા ઘરના છે કડિયા કામ કરે, દસ બાર દી પંદર દી એને કામ મળે ન મળે, મજૂરીના પૈસા આવે ન આવે. આ છોકરાને મારે દર મહિને ત્રણ ચાર હજાર રૂપિયાના રોજ ત્રણ ઇન્સ્યુલિન દેવા પડે અને બે વાર એનું લોહી ચેક કરવું પડે. એક જ વર્ષનો માસૂમ બાળક. ભગવાન ન કરે કોઈના ઘરમાં આવી પીડા ન હોય, પણ ડોક્ટરો બેઠા છે સાહેબ, આ ઓટો ઇમ્યુન ડિસીઝ છે, આની અત્યારે આજની તારીખે આટલું વિજ્ઞાન આગળ છે, આની દવા શોધાણી નથી, આની દવા નથી શોધાણી સાહેબ. આનું મેડિકેશન શોધાણું છે, દવા નથી શોધાણી. એક નહીં, બે નહીં, બાવીસો ને પચાસ બાળકો છે. મેં બે એને મારા હતા ભાણેજ બનાવી અને આ સંસ્થાને મારા રેશન કાર્ડમાં લઈ લીધી. એટલે આ પીડા થઈ. એટલે મેં કીધું કીધું સાહેબ આપણા ઉપલેટા કાર્યક્રમ કરો. આ પેલી પીડા ગુજરાતમાં પચીસ હજાર બાળકો છે સાહેબ, પચીસ હજાર બાળકો. તમે વિચાર કરો કે એ આપણા કોઈ સગપણમાં દીકરી હોય કે આપણા પરિવારમાં કોઈ એક બાળકને પણ ટાઈપ વન ડાયાબિટીસ થયું, આયુર્વેદિક ના પાડે છે, એલોપેથી ના પાડે છે કે આનું ઓપ્શન નથી, આને જીવાડવું પડે લાઈફ ટાઈમ.
હું એમ કહું કે અહીંયા જેટલા સુખને શ્રોતાઓ બેઠા છે એ આવા બાળકને નોકરી તો આપી શકે. મેં થોડું કામ કર્યું. એક દીકરી છે કૃષિ વરસાણી નાનપણમાં, આવી જ રીતે જાહેર સભા હોય એટલે કહું, મેં કીધું આ મારા બેન છે ને મારા હગા ભાણેજ બેઠા છે, મારે પચીસો ભાણેજ મારા ઘરમાં આવ્યા છે, તો મારે આમનું માટે શું કરવું જોઈએ? હું નોકરી આપી શકીશ, મારા આમને આવજો કેજો. એટલે એ દીકરી આવી ગઈ, એને કામ આવ્યું. એનો પેલો પગાર અમને આવ્યો, એમાંથી પાંચ હજાર રૂપિયાની સંસ્થાને ડોનેશન આપ્યું. આ દીકરીને ચાલુ ડ્યુટીએ ચાલીસ બ્લડ શુગર થઈ જાય. આર કે સાહેબ, હવે આ ચાલીસ થાય એટલે સ્વાભાવિક છે બેભાન થઈ જાય, અનકોન્શિયસ થઈ જાય. અને છોકરી દાંત કાઢતી કાઢતી મારા સામે આવીને કે મામા મને કાંઈ નથી થતું. મેં કીધું મારો ઠાકર તારું ધ્યાન રાખે બેટા, તને કાંઈ નહીં થાય. એ જીવાડી દે છોકરી. આ લાગણી અને વેદના મને પીડા છે તમને થાય એટલા માટે નથી આવી, પણ તમારી નીચે ક્યાંક હજારો લોકો જોડાયેલા હોય ત્યાં ઝીણી નજરે જોવાની વાત છે. આપણે તમારી પાસે કોઈ માંગણી નથી, એક રૂપિયાનો ફટફાળો આજે કરવો નથી, પણ અબજો રૂપિયાનું અમૂલ્ય ઔષધ જે પડ્યું છે, શક્ય હોય તો આજે ટીપું પીવડાઈ જાય ને એ પ્રયત્ન છે. બીજું, ઘણી વખત જન્મ પછી બાળકને અંધાપો આવે એટલે રાજકોટની અંદર બ્લાઇન્ડ ફાઉન્ડેશન છે, એ પરિવાર પણ મારા રેશન કાર્ડનો પરિવાર છે અને ઘણા બધા યુવાનો છે, છ જણા મારી કંપનીમાં છે, એને વીસ જ ટકા દેખાય છે. મારી ટીમને કીધું આને બીજા કરતા પાંચસો રૂપિયા પગાર વધુ આપો, આને જીવાડવાના છે, આને સોમાનવાનું છે, આ ભીખ નહીં માંગી શકે, આની જવાબદારી દેશના નાગરિક તરીકે મારી ગણાય. મેં છ તો હાથવી લીધા છે. હવે તમે વિચાર કરો, સાહેબની પાસે તો આંકડો છે કે આવા દિવ્યાંગો ભારતમાં કેટલા છે. અને બીજું, આપણે તકલીફ ન હોય એટલે કોણ કરે? તો કે સરકાર. સરકાર ન કરે સાહેબ. જો આપણે કે રાષ્ટ્રધ્વજને સલામ કરતા હોય, ક્યાંક આપણને રાષ્ટ્રની અંદર આપણો ધર્મ આપણે જો દેખાતો હોય, તો હું એવું માનું છું કે આ લોકોનું આંગળી પકડી, બાવડું પકડી અને યોગ્ય જગ્યાએ મૂકી શકાય ને એ સેવા પણ અશ્વમેઘ યજ્ઞ જેવી સેવા છે. આ બ્લાઇન્ડ ફાઉન્ડેશન ત્રીજો પરિવાર કે જે લોકો સાંભળી પણ નથી શકતા, બોલી પણ નથી શકતા, એ પણ મારી કંપનીનો એક હિસ્સો છે. આપણા ભાગમાં આવું બાળક આવ્યું હોય તો આપણા ઘર પરિવારમાં, આજુબાજુમાં, અડધે પડખે, આડોશ પાડોશમાં તમે જોજો, આ અત્યારે જે સ્થિતિ છે સમાજ, એ ખરેખર ચિંતન કરવા જેવી સ્થિતિ છે અને જોડવાનો એક નમ્ર પ્રયાસ છે સાહેબના માધ્યમથી. એમને એક રૂપિયો લેવો નથી, એ કોઈ એવા અબજપતિ છે નહીં, પણ દરેક મીટિંગમાં એમ કે તમે મને બોલાવો ત્યારે મારે મારી ગાડી મારા ખર્ચે મારું સાહિત્ય લઈ મારે તમારી પાસે આવવું છે. તમારી તૈયારી છે જીવવાની? તમને ભૂખ લાગી છે? અને ભૂખ જે છે એ શેની હોવી જોઈએ? ઉપરવાળાને જઈને તો જવાબ દેવાનો છે ને. તે દીધી વાચા દીધી વાણી, તે દીધા પવન અને દીધા પાણી, તે આકાશથી હેઠી ગંગા ઉતારી, ભરોસો તમારો દીનાનાથ ભારી. આને તો નહીં જવાબ દેવો પડે. નથી એને કોઈ પાણીના પૈસા લીધા, નથી સૂર્યપ્રકાશના લીધા. કોરોનામાં તમને ખબર છે ઓક્સિજન છે ને, એ કઈ હિસાબે બાટલો ન પડે. આ સ્થિતિ આપણે જોઈ લીધી. એટલે પ્રકૃતિ અને પરમાત્માને આપી શકવા જેવું હોય તો શું? તો એક જવાબદારી છે માણસની ભૂમિકા. જન્મથી મૃત્યુની વચ્ચેના જે જીવનની અંદર જેટલા દિવસો જેટલા શ્વાસ અપાના છે એમાં એક જાણવું સેવાનું હોવાઈ જાય સાહેબ, તો એનો છાંયો જે છે ને એ પેઢી સુધી ઉભો રહે. આવું હું મારા દાદા લોકો પાસેથી શીખો છું, આ ગામ પાસેથી શીખો છું. છાંયો કેવો હોય? સર્વે સંતુ સુખીના સર્વે સંતુ નિરામય. આ ચિંતન શિક્ષણનું છે અને મને ભરોસો છે કે સાહેબ આપ આવો, અમારો પરિવાર બેઠો છે, આપની જે કાંઈ અર્ક દવા છે ચૌદ પંદર વર્ષનો નિષ્કર્ષ, એમાં પાથીએ પાથીએ તેલ નાખવાનો પ્રયત્ન કરીએ અને જો ઉગી જાય આંબો તો અમારા ધૈન ભાગ ધૈન ઘડી રામમંદિરમાં શિવને અભિષેક કરી એવી ક્યાંક સાધનનું પુણ્ય ફળ પડે અને એ બધું ફળ તમારા પરિવારને તમારા બાળકોને અર્પણ કરવું છે. ત્યારે હું આચાર્ય સાહેબની વિશેષ બહુ પ્રસ્તુતિ વ્યાખ્યા નહીં કરી શકું.